સાણંદ તાલુકા દોદર ગામમાના અનુસૂચિત જાતિ સમાજના લોકોએ આવેદનપત્ર પાઠવ્યું. અનુસૂચિત જાતિ વિસ્તારમાં આવેલ ચોકમાં ગામના અન્ય લોકોએ દબાણ કર્યા હોવાના આક્ષેપ કરાયા. કાયદેસર રેકર્ડ આધારે તપાસ કરી હદ માપણી કરાવવા કરાઈ રજૂઆત. સરકારી માપણી કરી ગેરકાયદેસર દબાણ દૂર કરવા કરાવી રજૂઆત. મોટી સંખ્યામાં દોદર ગામથી અનુસૂચિત જાતિ સમાજ લોકો મામલતદાર કચેરી પહોંચ્યા. અનુસૂચિત જાતિ વિસ્તારમાં અન્ય સમાજના વ્યક્તિ દ્વારા ચોકમાં દબાણ કરતા ગેરકાયદેસર દબાણ કરતા અનુસૂચિત જાતિ સમાજના માં આક્રોશ જોવા મળ્યો. દબાણ કરતા વ્યક્તિએ અનુસૂચિત જાતિ સમાજના લોકોને ધમકી આપ્યા હોવાનો કર્યો આક્ષેપ. અનુસૂચિત જાતિ સમાજ હાલ ભયના માહોલમાં. દોદર ગામમાં અનુસૂચિત જાતિ સમાજ અન્ય સમાજ વચ્ચે ઘર્ષણ થવાની શક્યતા. તમામ મામલો સાણંદ જીઆઈડીસી પોલીસ સ્ટેશન સુધી પહોંચ્યો. સાણંદ જીઆઈડી પોલીસ સ્ટેશનથી ભીડ જમાદાર અનુસૂચિત સમાજ લોકોને પોલીસ સ્ટેશન બોલાવ્યા હોવાનો અરજીમાં ઉલ્લેખ. ગેરકાયદેસર દબાણ દૂર કરવા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. Chirag Patel, D G news, Sanand.
ગામ દોદરમાં વસતા અનુસૂચિત જાતિ સમુદાય વિસ્તારમાં જ્યાં અમે વસવાટ કરીએ છીએ ત્યાં ગેરકાયદેસરના સામાજિક તત્વો દ્વારા દબાણ હતું, તેના પર મહેસૂલ ભવન મામલતદાર કચેરીમાં અમે લેખિત રજૂઆત કરી મામલતદાર સાહેબનું ધ્યાન દોરેલ છે.